નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Tharad તાલુકાની ઈઢાટા ડિસ્ટ્રીબ્યુટરી કેનાલમાં સફાઈના અભાવે અભાવના અહેવાલો રજૂ થયા બાદ તંત્ર દ્વારા તાત્કાલિક સફાઈ કામગીરી શરૂ કરાઈ છે, જેનાથી ખેડૂતોએ રાહત અનુભવી છે. અગાઉ ઈઢાટા ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં સફાઈના અભાવને કારણે ખેડૂતોને સિંચાઈ માટે પાણી મેળવવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. આ મુદ્દે મીડિયામાં અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો હતો. અહેવાલ પ્રકાશિત થયા બાદ નર્મદા નિગમના કર્મચારીઓ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યા હતા અને સફાઈ કામગીરી હાથ ધરી હતી. નર્મદા નિગમના અધિક્ષક ઇજનેર એસપી પટેલ Tharad વર્તુળે જણાવ્યું હતું કે ઈઢાટા શાખાની સફાઈની કામગીરી હાલમાં ચાલુ છે. તેમણે સ્પષ્ટતા કરી હતી કે કામગીરી પ્રગતિમાં હતી, પરંતુ કદાચ કોઈ ગેરસમજને કારણે કામગીરી ન થઈ રહી હોય તેવો ઉલ્લેખ કરાયો હતો. પટેલે ઉમેર્યું હતું કે સ્થળ પર કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે અને આગામી ચારથી પાંચ દિવસમાં તે પૂર્ણ થઈ જશે. સફાઈ ઉપરાંત જો કોઈ જગ્યાએ તૂટફૂટ થઈ હશે તો તેનું પણ સમારકામ કરવામાં આવશે. સિંચાઈ માટે પાણીની સુવિધા વહેલામાં વહેલી તકે ઉપલબ્ધ કરવામાં આવશે. પાણી ચારથી પાંચ દિવસ પછી છોડવામાં આવશે, પરંતુ જો શક્ય બને તો વહેલું પણ પાણી છોડી દેવામાં આવશે.